જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. જો તમને મારી ચેનલના વીડિયો પસંદ આવતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે શેર કરો. Thank you. તો આજે આપણે બનાવીશું મટર પુલાવ, એ પણ ઘરમાં રહેલી સામગ્રીથી. તો એની માટે મેં અહીંયા એક તપેલીમાં પાણી લઈ લીધું છે અને એક વાટકી દાવતના ચોખા ધોઈને લીધા છે મેં. એને આપણે હવે તપેલીમાં ઉમેરી દઈશું અને અહીંયા હું એક ચમચી મીઠું નાખું છું અને ઢાંકણું ઢાંકીને રહેવા દઈશું જ્યાં સુધી ભાત બની ના જાય. ત્યાં બીજી બાજુમાં આપણે લઈ લઈશું એક કઢાઈ. એમાં બે મોટા ચમચા તેલ લીધું છે મેં. એમાં નાખી દઈશું જીરું. જીરું તતડી જાય એમાં આપણે નાખીશું હિંગ, બે આખા લાલ મરચાં, તમાલપત્ર. અહીંયા મેં થોડા આખા મસાલા લીધા છે. એમાં એક ફૂલચક્રી, બે લવિંગ, સોરી ઇલાયચી, મોટી ઇલાયચી, તજ, કાજુના ટુકડા, લવિંગ અને મરી લીધા છે. મિક્સ કરી લઈશું. થોડો કલર ચેન્જ થાય એટલે આપણે એમાં સમારેલા લીલા મરચાં નાખી દઈશું, કાપ ડુંગળી નાખી દઈશું. ડુંગળીનો સહેજ કલર ચેન્જ થાય એટલે આપણે એમાં એક વાટકી વટાણા નાખી દઈશું. વટાણા મેં અહીંયા ઉમેરી દીધા છે. સરખી રીતે મિક્સ કરી લઈશું. થોડું થોડું મિક્સ કરીને આપણે અહીંયા ટામેટાં સમારેલા લઈ લઈશું, એ પણ એમાં મિક્સ કરી દઈશું. મેં અહીંયા અડધું ટામેટું આમ ઊભું કાપી લીધું હતું. મેં અહીંયા બધું જ પ્યાજને બધું ઊભું કાપી લીધું હતું. અહીંયા આપણે પાંચ મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું. પાંચ મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈશું વટાણા પાક્યા છે કે નહીં. હજી વટાણા દબાતા નથી, મતલબ પાક્યા નથી. તો આપણે ઢાંકણ ઢાંકીને ફરીથી રહેવા દઈશું એને પાંચેક મિનિટ માટે.
પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. આપણે અહીંયા હવે મીઠું ઉમેરી દઈશું તો વટાણા જલ્દી પાકી જાય. મિક્સ કરી લઈશું. સરસ મિક્સ થઈ જાય એટલે આપણે એને ફરીથી બે મિનિટ ઢાંકીને રહેવા દઈશું, એટલે વટાણા જલ્દી પાકી જાય. જોઈ લઈશું, બે મિનિટ થઈ ગઈ છે. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખીશું. વટાણા પાકી ગયા છે. હવે આપણે અહીંયા મરચું પાવડર નાખી દઈશું, હળદર પાવડર અને ધાણા જીરું પાવડર મિક્સ કરી લઈશું. સરસ મિક્સ થઈ જાય એટલે અહીંયા આપણે મેગીનો મસાલો ઉમેરી દઈશું. એનાથી ટેસ્ટ સારો આવતો હોય છે. થોડું મિક્સ કરી લઈશું અને બધું તેલ છૂટું પડવા વર્ગે એટલે આપણે એમાં ભાત ઉમેરી દઈશું. સરસ છૂટા છૂટા ભાત થયા છે. મેં અહીંયા થોડું પાણી રહ્યું ત્યારે મેં પાણી નિતાળી લીધું હતું. સરસ મિક્સ થઈ જ થઈ જાય એટલે આપણો પુલાવ તૈયાર છે. અહીંયા જુઓ તમે, કલર કેવો સરસ આવ્યો છે. તમે આવી રીતે ઘરે પુલાવ બનાવીને ખાઓ, સરસ બને છે. અહીંયા આપણે કાપેલા કોથમીર નાખી દઈશું, મિક્સ કરી લઈશું. આપણો પુલાવ બનીને તૈયાર છે. હું અહીંયા દહીં જોડે ખાઈશ. Thank you. Enjoy.